કંટવા પ્રાથમિક શાળામાં સન્માન તેમજ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. શ્રી ઉચ્ચતર પ્રાથમિક શાળા કંટવામાં ધોરણ પહેલી 8ના તમામ વિદ્યાર્થીઓને શ્રીમતી હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તથા કે.એમ. ચોકસી પ્રા. લિમિટેડ કોસંબા, સુરતના ચેરમેન શ્રી કેસરીમલ બી. શાહ અને ડિરેક્ટર શ્રી અશ્વિનભાઈ શાહ, ધ્રુવ શાહ તથા અન્ય સ્ટાફ દ્વારા ઉચ્ચતર પ્રાથમિક શાળા કંટવાના બાળકોને યુનિફોર્મ, ટ્રેકસૂટ તથા શાળાના બાળકો માટે પુસ્તકાલય અને વિજ્ઞાનખંડના નવા બે ઓરડા ખૂબ મોટા આર્થિક સહયોગથી બનાવી આપેલ છે, જેના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી કેસરીમલ બી. શાહ, શ્રી અશ્વિનભાઈ શાહ તથા ધ્રુવ શાહ હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ મહેમાનોનો પરિચય આપી પુષ્પગુચ્છ અને પ્રતિકભેટ તથા શાલ ઓઢાડી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ગામના અગ્રણી શ્રી જીતુભાઈ જાદવ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકી તથા શ્રી ચંદુલાલ શાહ, કશ્રી હીરાભાઈ, રોટરી ક્લબના શ્રી ઓ. પી. સિંઘ તથા શ્રી હિતેન્દ્રસિંહ વરાછિયાને સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન શ્રી અશ્વિનભાઈ શાહે શાળાની સિદ્ધિઓની પ્રશંસા કરી વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરી ઉચ્ચ કારકિર્દી મેળવી જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા આપી હતી. તાલુકા પંચાયત દ્વારા તૈયાર થયેલા MDM શેડનું ઉદ્ઘાટન ગામના અગ્રણી શ્રી જીતુભાઈ જાદવ અને કેસરીમલકાકા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉચ્ચતર પ્રાથમિક શાળા કંટવા અને હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓને જમવાની વ્યવસ્થા શ્રી કે.એમ. ચોકસી પ્રા. લી. કોસંબા, સુરત દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્ટાફમિત્રોએ ખૂબ સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કંટવા શાળાના ઉપશિક્ષક રવીનાબેન ગોહિલે કર્યું હતું. કાર્યક્રમની આભારવિધિ કંટવા શાળાના આચાર્ય શ્રી ઉપેન્દ્રસિંહ ગભાણિયા દ્વારા કરવામાં આવી હતી એમ આચાર્યશ્રીએ અખબાર યાદીમાં જણાવેલ હતું.